ઉત્તરાયણના આગમન સાથે રંગબેરંગી પતંગોથી આકાશ રંગીન બને છે, પણ તે રંગીન આકાશ નીચે કેટલાય નિર્દોષ પક્ષીઓ પતંગની દોરીથી ઘાયલ થઈ જીવ બચાવવા ઝઝૂમે છે અને એટલે જ તેમના માટે ગુજરાત સરકારે શરૂ કર્યું છે એક અનોખું અભિયાન, કરુણા અભિયાન. માનનીય મુખ્યમંત્રી શ્રીની પ્રેરણાથી આ અભિયાન બન્યું છે જીવન બચાવવાનો મહાપ્રયાસ. રાજ્યભરમાં છસો પચાસથી વધુ પશુ ચિકિત્સકો અને આઠ હજારથી વધુ કર્મચારીઓ અને સ્વયંસેવકો અબોલ જીવોના ઘાવો પર મમતા રાખી રહ્યા છે. વન વિભાગ, પશુપાલન વિભાગ અને અનેક સેવાભાવી સંસ્થાઓએ સાથે મળીને નવસો પચાસથી વધુ સારવાર કેન્દ્રો ઊભા કર્યા છે. જો તમને ક્યાંક ઘાયલ પક્ષી કે પશુ દેખાય, કોલ કરો વન વિભાગની હેલ્પલાઇન ઓગણીસો છવ્વીસ પર અથવા કરુણા એમ્બ્યુલન્સ હેલ્પલાઇન નંબર ઓગણીસો બાસઠ પર અથવા વોટ્સએપ નંબર ત્યાંશી બે હજાર બે હજાર પર હાય લખી મોકલો અને મળેલ લિંકને અનુસરો. ચાલો મિત્રો, ગુજરાતને માનવતા અને કરુણાથી ભરેલા રાજ્ય તરીકે જાળવી રાખીએ. કરુણા અભિયાન, જીવ બચાવવાનો પવિત્ર પ્રયત્ન. વન વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા જનહિતમાં પ્રસારિત.